અંબાજી ખાતે યોજાનાર ભારતીય જનતા પાર્ટીની આદિવાસી વિકાસ ગૌરવ યાત્રા કાર્યક્રમનો અગાઉથી જ કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમજ દાંતા તાલુકાના એમએલએ કાંતિલાલ ખરાડી દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. કાંતિલાલ ખરાડીએ જણાવ્યું હતું કે ભાજપ એ ભ્રષ્ટાચારથી ભરાઈ ગયેલી પાર્ટી છે, તેમજ ભાજપ દ્વારા લોકો પર અત્યાચાર થાય છે, લોકો બેરોજગાર બન્યા છે, તેમજ ભાજપ સરકારના રાજમાં મહિલાઓ સલામત નથી, તેવા વિવિધ સવાલો તેમણે ભાજપ સામે કર્યા હતા.
આ એક આ સરકારનો જીવતો જાગતો દાખલો છે કે આજની તારીખની અંદર આ દોતા તાલુકાની અંદર આ ભાજપ સરકાર ભ્રષ્ટાચાર એકદમ ભરાઈ ગયેલી સરકાર છે. આજે આ સરકારની અંદર નળિયાકોટ હોય, ગરીબોને અત્યાચાર હોય ને આજે આ સરકાર વિકાસની યાત્રા લઈને નીકળી હોય ત્યારે સામે વિરોધ પક્ષ તરીકે જો ભાગ ભજવવા જઈએ ત્યારે આ જીવતો જાગતો દાખલો આપ મીડિયાના મિત્રો મારફતે જો કે આ સરકારના અધિકારીઓ મારફતે અહીંયા દોતા અને અમીરગઢ તાલુકામાંથી જે તે કોંગ્રેસના આગેવાનો હતા એ લોકોને પોતપોતાના ઘેર રોકી રાખ્યા છે અને વિરોધ પ્રદર્શન કરવા દેતા નહીં, કેમ કે આ સરકારને આજે ઓખો પોણી આવી ગયો છે અને એટલા માટે ઓખો પોણી આવ્યા છે કે આ લોકોને એક સભા કરવી હોય તો પણ મુશ્કેલી, મોટી મુશ્કેલી અત્યારે થઈ ગઈ છે. સભા કરવા માટે પણ એમને એ પણ એવું છે કે એ લોકોને ખુરશીઓ જેવી વસ્તુ બાંધીને રાખવામાં આવે છે, કેમ કે અહીંયા આવીને ધુમાલ ના કરી શકે એટલા માટે એમને ગળા સુધી એ સરકાર ભરાઈ ગઈ છે, એટલે એમને આંખોમાં પાણી આવ્યો છે. અને અમે આ સરકારનો આ વિસ્તારમાં પૂરેપૂરો વિરોધ કરીએ છીએ. ગરીબોનો અત્યાચાર છે, અત્યારે નારી અને મહિલાઓ સલામત નથી. આ સરકાર ભ્રષ્ટાચારથી પૂરેપૂરી ભરાઈ ગઈ છે.
કાંતિભાઈ, આપના કાર્યક્રમ જે કરવાના છે એના માટે આપના સવારથી જ નજર કેદ છો તમામ કાર્યકર.
અમે આ સરકારે સૂચના આપવામાં આવી છે કે જે તે વિસ્તારના તમામે તમામ આગેવાનો એમના ઘેરથી સભા સુધી ના આવી શકે, પણ હું આજે સભા સ્થળથી મારું પોતાનું કામ 40 કિલોમીટર દૂર હોવા છતાં મને છે 40 કિલોમીટર દૂરથી નજરકેદ રાખવામાં આવ્યો છે અને ત્યાં સુધી જવા દેવામાં આવે, એટલા માટે આ સરકાર પૂરેપૂરી ડરપોક થઈ ગઈ છે.
નિર્મલ.
કોંગ્રેસના કાર્યકરોને આ યાત્રામાં કોઈ પણ પ્રકારનો વિરોધ દર્શાવવા પર મનાઈ કરતા કોંગીઓએ ભાજપાને ડરપોક કહી હતી. તેમજ વિવિધ ઉગ્ર વિરોધ કરતા પોલીસ દ્વારા કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. લક્ષ્મણ ઠાકોરનો રિપોર્ટ, અંબાજી.